યુવા ઝુંઝારુ અને દિલ્હીમાં આદિવાસી સમાજનો અવાજ બનનારા આપણા સૌના લોકલાડીલા સાંસદ એવા રાજકુમાર રોતજી, અમારા સાથી મિત્ર અને ગુજરાતના સિનિયર ધારાસભ્ય એવા કાંતિભાઈ ખરાડીજી, સાથે જેમણે વૈચારિક સામાજિક લડત વર્ષોથી ચાલુ કરી છે એવા ભંવર દાદા, કાંતિ આદિવાસી દાદા, સમગ્ર ગુજરાત અને રાજસ્થાનથી પધારેલા વડીલો, યુવાનો અને ક્રાંતિકારી માતા બહેનો, સૌને હું મારા જોહાર પ્રણામ કરું છું, નમન કરું છું. આગળના ઘણા વક્તાઓએ કીધું, જેમ ધારાસભ્ય તુષારભાઈ સાહેબ પણ અહીંયા હતા, એમણે પણ વક્તવ્યમાં કીધું. મારો પણ અનુભવ કહે છે, જ્યારે ધારાસભ્ય તરીકે ચૂંટાઈને 2 વર્ષ વિધાનસભામાં બેઠા, અનેક પ્રશ્નોને લઈને જ્યારે વહીવટી તંત્ર સાથે લડવાનું થાય, પોલીસ તંત્ર સાથે લડવાનું થાય, ત્યારે અમારે કોઈ પીઆઈ પીએસઆઈ સાથે જમીનના ઝઘડા નથી, અમારે કોઈ કલેક્ટર, ડીડીઓ, એસપી સાથે જમીનના ઝઘડા નથી. પણ જ્યારે આદિવાસીઓની વાત આવે છે, આદિવાસીના અધિકારોની વાત આવે છે, એમની વિકાસની વાત આવે છે, ત્યારે સરકાર જે ભેદભાવ ગુજરાતમાં કરી રહી છે, એના માટે અવારનવાર અમારે સંઘર્ષમાં ઉતરવું પડે છે અને અનેકવાર અને જેલો પણ વેઠવી પડે છે, કેસો પણ થાય છે. ત્યારે મિત્રો, આજના મંચ પરથી કહેવા માંગુ છું, સમય વધારે નથી, ઘણા વક્તાઓ પણ બોલવાના છે. અમે આ રાજસત્તામાં આવીને વિધાનસભામાં જોયું કે આદિવાસીનો ઇતિહાસ ગૌરવશાળી છે. આજે જે આપણે રાણા પૂંજા ભીલ, જેને રાણાનું બિરુદ મળ્યું હતું એ જમાનામાં, એમની જયંતિમાં ભેગા થયા છે, ત્યારે એ રાણા પૂંજા ભીલ હોય, બિરસા મુંડા હોય, ટાટિયા નાયક હોય કે આપણા કેટલાય ગુરુ ગોવિંદસિંહ હોય, એમણે આઝાદી મેળવવા માટે હજારો વર્ષની લડતો લડી છે, છતાં ઇતિહાસમાં સ્થાન નથી મળ્યું. એ બાદ પણ તમે જોઈ લો, આજે રામાયણની વાત થાય છે, રામાયણ પણ શબરી માતાની વાત હોય એ આપણા પૂર્વજ હતા, હનુમાનની વાત હોય આપણા પૂર્વજ હતા, નિષાદની વાત થાય એ આપણા પૂર્વજ હતા. જ્યારે શિવાજી મહારાજની વાત આવે છે, એનો ઇતિહાસ પણ તમે ખોલીને જોશો, ઇતિહાસ દોહરાવીને જોશો તો આદિવાસી સમાજનો ઇતિહાસ ગૌરવશાળી છે. દેશની આઝાદીમાં આપણું આટલું મોટું યોગદાન છે, સમાજમાંથી આપણે આવીએ છીએ. જ્યારે સરકારો એક બાજુ આઝાદીનો અમૃત મહોત્સવ મનાવતી હોય અને આદિવાસીઓને આજે પણ પોતાના સંવિધાનિક અધિકારો માટે આજે પણ લડેંગે, જીતેંગે, જિંદાબાદ, મુર્દાબાદ, તો ક્યાં સુધી આપણે જિંદાબાદ મુર્દાબાદ કરતા રહીશું?
ક્યાં સુધી જિંદાબાદ મુર્દાબાદ? આપણા બાપ દાદાઓ જિંદાબાદ મુર્દાબાદમાં જતા રહ્યા. આપણે પણ જિંદાબાદ મુર્દાબાદ કરીશું, આવનારી પેઢી પણ જિંદાબાદ મુર્દાબાદ. તો જ્યાં સુધી, હું સ્પષ્ટપણે માનું છું, જ્યાં સુધી આદિવાસીઓને સ્વાયત્ત રાજ નહીં મળશે, ત્યાં સુધી આવી જ રીતના જિંદાબાદ મુર્દાબાદને આપણી સાથે ભેદભાવો થતા રહેશે. એટલા માટે જે રીતના રાજસ્થાનના માનગઢમાંથી રાજકુમાર રોજજી અને ભંવર દાદા, કાંતિ દાદાએ જે મુહિમ ચલાવી છે, એ જ ભીલ પ્રદેશ આવનારા દિવસોમાં આપણે અલગ ભીલ પ્રદેશની માગણી કરીશું અને લઈને રહીશું આપણે. આદિવાસીઓ પાસે પાણી છે, જંગલ છે, જમીન છે, અનુસૂચિ 5 લાગુ છે, છતાંય પોતાના અધિકારો નથી મળતા. ત્યારે જો સરકારોને આપણે આદિવાસીઓનો વિકાસ નહીં કરવા માગશે, તો આદિવાસી સમાજ અમારો ભીલ પ્રદેશ માગે છે અને સરકારે એમાં ભીલ પ્રદેશ અમને 29મું રાજ્ય આપી દેવું જોઈએ. આજે અમેરિકામાં આપણા કરતાં ઓછી વસ્તી હોવા છતાં 50 રાજ્યો ત્યાં છે, તો 29મું રાજ્ય ભીલ પ્રદેશ બને એમાં કોઈને, કોઈ પણ સરકાર હોય, કોઈ પણ પક્ષ પાર્ટીના આગેવાન હોય, નેતા હોય, એમને વાંધો ના હોવો જોઈએ. આજે તમે જોયું હશે, શિક્ષકો નથી, રોડ રસ્તા નથી, જિંદાબાદ મુર્દાબાદ આપણે બધા કરી રહ્યા છે. પણ આ સરકારોની મનસા નથી આદિવાસીઓનો વિકાસ થાય, આ સરકારની મનસા નથી આદિવાસીઓને અધિકાર મળે, એટલા માટે જ આટલા બધા ભેદભાવ થાય છે. ત્યારે આ મંચ પરથી કહેવા માંગીએ છીએ, જે ભીલ પ્રદેશ આપણો ભૂતકાળમાં હતો, એમાંથી રાજસ્થાનમાં, મધ્યપ્રદેશમાં, ગુજરાત અને મહારાષ્ટ્રમાં વિભાજન કરવામાં આવ્યું. આજે પણ આપણી સીમાઓ નડતી નથી, આજે પણ આપણી રોટી બેટીનો વ્યવહાર છે. ત્યારે આવનાર દિવસોમાં હું યુવાન મિત્રો અને વડીલોને વિનંતી કરું છું, આપણી એક લડત ઊભી થાય ગુજરાતમાંથી, રાજસ્થાનમાંથી પ્રેરણા લઈને આપણે બધા આગળ વધીએ અને આપણો ભીલ પ્રદેશ મેળવીએ. આ જ વાત સાથે મારી વાણીને હું વિરામ આપું છું.